મોરબીમાં પાટીદાર મહાસભા પહેલા પોલીસનું નિવેદન. સાત પાટીદાર દીકરીઓ વિશે ફરતી વાતો માત્ર અફવા હોવાનું પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે. માત્ર અફવા છે અને આવો કોઈ બનાવ બન્યો જ નથી તેવું પોલીસે કહ્યું છે. ઘટનાઓ બને ત્યારે કડક હાથે કાર્યવાહી કરી છે. આજે રાત્રે કાજલ હિન્દુસ્તાનીના વિરોધમાં પાટીદાર સભાનું આયોજન છે.
તો આ વિડીયો સંદર્ભે મોરબી પોલીસ તરફથી જણાવવાનું કે આવો કોઈ પણ કિસ્સો મોરબી પોલીસ દફતરે નોંધાયેલ નથી અને કોઈ પણ રીતે મોરબી પોલીસના ધ્યાને આવેલ નથી. મોરબી જિલ્લામાં સગીર દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા છે એ પોલીસની પ્રાથમિકતામાં આવે છે. જે પોલીસ જે કાર્યવાહી કરે છે એમાં આવેદનપત્રમાં જે વિગત છે એ જ વિગતે નામદાર કોર્ટમાં પણ એમણે કાર્યવાહી કરેલી છે. તો આ મેટર સબજ્યુડિસ હોય છે એટલે અમે એમાં કાર્યવાહી ન કરી શકીએ.